રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ સહકારી મંડળી ખાતે લાઠ સેવા સહકારી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી શ્રી લાઠ સેવા સહકારી મંડળી પૃથ્વીરાજસિંહ ચુડાસમા સભામાં મંડળીના પ્રમુખ તરીકે જોરુભા મોકાજી ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ જમનાદાસભાઈ વાછવાણીની નિમણૂક કરવામાં આવી હતી આ તકે ગામના આગેવાનો મંડળીના સભ્યો હોદ્દેદારો તેમજ વડીલો અને યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત पृथ्वीराजसिं चुडामाच आज रोज श्री लाड सेवा सहकारी मंडळीसमी साधारण सभा योजालती साधारण सभा सर्वानुमते श्री लाड सेवा सहकारी मंडळी प्रमुख तरीके चोरुपबा मोघाजी चुडासमाप्रमुख तरीके भरतभाई जमनादास वाछाणी વરણી કરવામાં આવેલ છે તેમજ આ સાધારણ સભાની અંદર આજુબાજુના ગામના પ્રમુખ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ગામના સભાસદો મોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌના સાથ અને સહકારથી શ્રી લાડ સેવા સહકારી મંડળી આગળના વર્ષોમાં વધુ વધુ કઈ રીતે નફો કરે એ હેતુથી આગળનું કાર્ય કરવામાં આવશે એવું શ્રી સેવા સહકારી મંડળી દ્વારા ખાતરી આપવામાં આવેલ હતી બસ એક અસ્તુ વંદે માતરમ ભારત માતા કી જય જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા